પણ ઠાકુરજીની બધી જ લીલાઓ નિત્ય છે. આજે પણ જો આપણામાં ભાવ હોય તો દર્શન આપે જ. વલ્લભ કહે છે કે ઠાકુરજી કી લીલાએં નિત્ય હૈ. જેમ આપણા ઘરે ટીવી હોય, એમાં ઘણા બધા ચેનલો આવતા હોય, આપણું ટીવી બંધ હોય, આપણે એમ કહીએ કે ચેનલ બંધ થઈ ગઈ, પ્રોગ્રામ બંધ થઈ ગયું, તો એ તો આપણી મૂર્ખતા છે. પ્રોગ્રામ ચાલુ જ છે, પણ ફક્ત તમારું ટીવી બંધ છે. જેમ આ જગ્યાએ 3 કે 4 વાઈફાઈના સિગ્નલ પકડાતા હોય, પણ જ્યાં સુધી આપણને વાઈફાઈનો પાસવર્ડ નહીં ખબર હોય ત્યાં સુધી આની અને તેની ફ્રીક્વન્સી મેચ થતી નથી. અહીં વોડાફોનના પણ નેટવર્ક આવતા હોય, એરટેલના પણ આવતા હોય, જીઓના પણ આવતા હોય, પણ જેનું જેવું સિમ હોય એવા નેટવર્ક એમાં પકડાય. તો આપણું અંદરનું પણ સિમ જો ભક્તિનું હશે તો શ્રીનાથજી પકડાશે, જો પૈસાનું હશે તો લાલચ પકડાશે, જો લોભનું હશે તો પેલું પકડાશે. જેવું સિમ. અમે વ્રજમાં બધાને એ જ કહેતા કે જો બ્રજ में ठाकुर जी की सभी लीलाएं नित्य हैं, सिर्फ तुम्हारे વાઈફાઈ કનેક્ટ કરને की જરૂરત है. પછી એકે મને પૂછ્યું મસ્તીમાં કે જે આ વાઈફાઈનો પાસવર્ડ શું છે? મેં કહ્યું શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ બોલતા જાઓ, વ્રજમાં ફરો, ઠાકોરજી કેમ નહીં મળે? ઠાકોરજી મળશે જ. મનમાં ભાવ હોય, શ્રદ્ધા હોય. શ્રદ્ધા નથી તો બધું નકામું છે. એટલા માટે કીધું પ્રભુની લીલાઓ નિત્ય છે. તો પ્રથમ મિલન શ્રી વલ્લભનું અને શ્રીજીનું પહેલી વાર વ્રજમાં થયું છે. શ્રીનાથજી માટે એક નાનકડી પર્ણકુટી, એક ટેમ્પરરી મંદિર જેવું શ્રી વલ્લભે બનાવ્યું છે અને 3 લોકોને શ્રી પ્રભુની સેવાની જવાબદારી સોંપી છે. પ્રથમ રામદાસ મુખિયા, કે જે નાનપણથી કૃષ્ણ ભક્ત હતા અને ભિક્ષા માંગતા ઘરે ઘરે, અને ભિક્ષામાં કૃષ્ણને માંગતા, કૃષ્ણને ભિક્ષામાં માંગતા, અને એટલા માટે મળ્યા કોણ? કૃષ્ણ. આપણે બધા પણ જ્યારે મંદિરે આવીએ તો આપણી પાસે બે ઓપ્શન હોય, ઈચ્છા લાલજી થી માંગવું કે ઈચ્છા લાલજીને માંગવું. આપણે બધા ઈચ્છા લાલજી થી માંગી આવીએ છીએ, પણ બુદ્ધિમાન લોકો ઈચ્છા લાલજીને જ માંગે છે. નામ પણ એક છે ને, ઈચ્છા, જે ઈચ્છાને પૂરી કરે ઈચ્છા લાલ. જ્યારે મહાભારતમાં પણ અર્જુન અને દુર્યોધન ભગવાન પાસે મદદ માંગવા ગયા ઠાકુરજીએ બે ઓપ્શન્સ આપ્યા દુર્યોધનને અને અર્જુનને. એક તરફ મારી 18 અક્ષૌહિણી સેના લઈ જાઓ, હજારો લાખો કરોડો સૈનિકો, હાથીઓ, ઘોડાઓ, શસ્ત્ર અસ્ત્ર બધું, અને બીજી તરફ એકલો હું કે જે શસ્ત્ર નથી ઉપાડવાનો. દુર્યોધને એ ભૂલ કરી કે એને કૃષ્ણથી માંગ્યું એટલે હારી ગયા, અને અર્જુને કારણ કે કૃષ્ણને માંગ્યા એટલા માટે જીતી ગયા. જ્યારે ભગવાન યુદ્ધમાં જઈ રહ્યા હતા અર્જુન સાથે, ઠાકુરજીએ એમ જ મસ્કરી કરી અર્જુનની કે અર્જુન જો, તું તો મૂર્ખ છે, તને મારી સેના માંગવી જોઈતી હતી, જે બધું માખણ છે એ તો પેલો દુર્યોધન લઈ ગયો, તું તો આ છાછ લઈને જાય છે. માખણ એટલે બધી સેના અને શસ્ત્ર તો એ લઈ ગયો, તું તો ખાલી મને લઈને જાય છે. અર્જુને અદ્ભુત જવાબ આપ્યો. અર્જુને કહ્યું કે ભગવાન, જો દુર્યોધન માખણ લઈ જાય છે તો હું તો માખણના ચોરને જ લઈ જાઉં છું, આપ તો માખણના ચોર છો. ભગવાનથી માંગવું અને ભગવાનને માંગવું આપણી ઉપર છે કે રહેવું. પણ જો કુંભનદાસજીનો પણ પ્રસંગ છે કે જ્યારે કુંભનદાસજી પહેલી વાર શ્રી વલ્લભને મળ્યા તો આમના જે ધર્મપત્ની હતા આમને બાળક નહીં હતું, એટલે મનમાં હંમેશા દુઃખ હતું કે એક બાળક હોય તો સારું. ગામમાં સંત પધાર્યા એટલે કુંભનદાસજી તો સમજી ગયા આપ કોણ છો, પણ કુંભનદાસજી કીર્તન, વલ્લભ બહુ પ્રસન્ન થયા. વલ્લભે કહ્યું કુછ માંગો મેરે સાથે. તો કુંભનદાસજીના ધર્મપત્ની હતા એ કહી આવ્યા, કૃપાનાથ એસી કૃપા કરો કે હમારા એક બાલક હો જાય. વલ્લભે કહ્યું તથાસ્તુ. પણ પાછા જ્યારે ઘરે પધાર્યા તો કુંભનદાસજી બહુ ખીજવ્યા પોતાના પત્નીને, તો કે મેં એમાં શું ખોટું કર્યું, મેં પુત્ર તો માંગ્યું ને. તો કે અરે તો મૂર્ખ હૈ. તો ક્યોં મૂર્ખ હૈ? કે तूने बेटा मांगो तो बेटा मिलेगो, भगवान मांगते तो भगवान मिल जाते। तो શ્રીનાથજી को मांगती तो तुमको શ્રીનાથજી મિલ જાતે. ને પરિણામ પણ જો ને, 7 બાળકો થયા પણ ભગવદીય ખાલી એક ચતુર્ભુજદાસ છે ને. બિન માંગે મોતી મિલે, માંગી ન મિલે ભીખ. જે વગર માંગે મળે. અને એમાં શ્રીનાથજીનો જ પ્રસંગ છે ને કે શ્રીનાથજી એકવાર કુમનદાસજીને પૂછ્યું, કુમના યહ બતા તેરે કિતને બેટા હૈ? કુમનદાસજી કહે બાબા મેરે 1.5 બેટા હૈ. કે મહારાજ એકા નયો લાયા, બેટા એક હોયો કરે, દો હોયો કરે, તીન હોયો કરે, ચાર હોયો કરે, એ 1.5 2.5 3.5 બેટા કબ સે હોવે લગે?
नहीं महाराज, मेरे डेढ़ बेटा है। कैसे डेढ़ बेटा है? यो तो मेरे सात बेटा है, पर हमें से एक चतुर्भुज दास जो आपकी सेवा करे वो पूरो बेटा एक, और एक कृष्णदास जो आपकी सेवा ना करे पर आपकी गैयान की सेवा करे, यानी वो आधो बेटा, और बाकी के पांच ना आपकी करे, ना गैयान की करे, ना ब्राह्मणन की करे, यानी वो मेरी नजर में मेरे बेटा ही नहीं। એટલે રામદાસજીએ, મુખિયાજીએ ભિક્ષામાં કૃષ્ણને માંગ્યા, કૃષ્ણ મળ્યા. મુખિયાજી તરીકે રામદાસજીને નિયુક્ત કર્યા છે, કીર્તનિયા તરીકે કુંભનદાસજીને આપે નિયુક્ત કર્યા છે અને અધિકારી મંદિરના મેનેજમેન્ટની સેવા શ્રી વલ્લભે કૃષ્ણદાસ અધિકારીને સોંપી છે. અને પછી વલ્લભ ફરી પધારી ગયા છે પૃથ્વી પરિક્રમા કરવા માટે. વલ્લભ પધાર્યા પૃથ્વી પરિક્રમા કરવા માટે, આપણે બધા ચાલીએ શ્રી ગિરિરાજજીની પરિક્રમા કરવા માટે, કારણ કે સમય થઈ ગયો છે, 7 વાગી ગયા છે. આપણે હવે શ્રી ગિરિરાજજીની માનસી પરિક્રમા, કારણ કે આજે આપણે બધાએ એ ચિંતન કર્યું કે શ્રી ગિરિરાજજી કઈ રીતે પ્રગટ થયા અને શ્રીજીનું પણ સ્વરૂપ શ્રી ગિરિરાજજીમાંથી જ પ્રગટ થયું છે. ચાલો આપણે બધા શ્રી ગિરિરાજજીની માનસીમાં જ પરિક્રમા કરીએ. અને આમ તો ગિરિરાજજીની પરિક્રમાના ત્રણ રૂટ છે, એક પંચકોશી, એક સપ્તકોશી અને એક નવકોશી. કઈ કરવી છે બતાવો? નવ જ રાખો ને ભાઈ, ચાલવું તો છે નહીં આપણને, બેસવું બેસ્યા જ રહેવું છે. નવ કોશી કરી લઈએ આપણે. તો નવ કોશી પરિક્રમાનો પ્રારંભ કરીએ, પણ એની પહેલા એકવાર શ્રી ગિરિરાજજીને યાદ કરીએ, કારણ કે श्री गोवर्धन महाराज कि जो कैसे हैं कि जिनके माथे पर क्या विराज रहा है कि तेरे